Hello friend, good morning and જય ભવાની. તો જુઓ, આપણે હોટલ રાખી લીધી છે. હોટલ મીન્સ કે આપણે કોટેજ જ રાખી લીધું છે. તો ચાલો તમને કોટેજ બતાવીએ. જુઓ, આ ડાઇનિંગ ટેબલ છે, ટીવી છે, જગાભાઈ સોફા ઉપર બેસી ગયા છે. આ હોલ છે,
એ માવો, માવો પાણી, કોક પાણી આપો મને.
આ બેડરૂમ છે, બેડરૂમ, આ કિચન, ઓ વોશરૂમ ને બાથરૂમ ભેગું, અને આ બીજો બેડરૂમ, અને આ છે બાલ્કની. આ બાલ્કની તો જો બાજુમાં પણ બે બાલ્કની છે, બાજુમાં બાલ્કની છે અને બહારનો વ્યૂ મસ્ત છે. જો બહારનો વ્યૂ જોરદાર છે. આપણે થાકી ગયા છીએ અને જગાભાઈ ફાકી બનાવે, જગાભાઈ ફાકી બનાવે છે.
હું બહુ થાકી ગયો છું, ગરમી બહુ થાય છે મને.
ગરમી બહુ થાય, ઘડી ઓલા વૈયા જાઓ તો એસીમાં વૈયા જાઓ.
એસી કરો.
અને આપણને એટલી ગરમી થાય છે અને આપણે ઘડીક આમ બે પાંચ મિનિટ આરામ કરીએ, પછી કાંઈક આમ થોડુંક ભૂખ ભૂખ લાગી છે, થોડોક નાસ્તો પાણી કરીએ.
હા હા, એ કાંઈક ખાવાનું તો આપો યાર.
હા, ખાવા એ ખાવાનું કાઢો, એ થેપલા નહીં કાઢવી, પછી પાછું આપણે ખા પાછું જમવાનું જ છે.
હા,
પેલા અત્યારે થેપલા ની તો ખાઈ લઈએ.
તો હવે ભાઈ બધું હુવાનું નથી, નાવા ધોવાનું કરો ભાઈ. જવું હોય તો બીચે વયું જવાનું હોય.
હા હા હો, નાવા ધોવાનું કરવાનું. ફ્રેશ થઈ જવું છે? હે, ફ્રેશ થઈ જાય કા ફટાફટ. ધ્રુલા હાલો, ફ્રેશ થઈ આવીએ આપણે.
હાબુ એટલા બધા ચાર ચાર હાબુ લીધા.
હા, જો બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આ લોકો હજી તૈયાર થાય છે. એ તૈયાર થઈ ગયા? જો બધા તૈયાર થાય. એ જો અમારા કૃષ્ણાબેન રેડી થઈ ગયા છે અને અમારે હજી આઈલાઇનર કરે છે. ધ્રુવ, તું રેડી થઈ ગયો ભાઈ? અમારા ધ્રુવભાઈ રેડી થઈ ગયા. જો હવે ફાઇનલી બધા રેડી થઈ ગયા છે, ઓલ બધા રેડી. એટલે હવે આપણે જવા દઈએ બહાર ફરવા.
ન્યા ઉપર નો બાંધેલા.
તો આપણે રેડી થઈ ગયા છીએ એટલે હવે આપણે જવા દઈએ ફરવા. તો જો અમારા મેડમજી સાલીમાં જાય છે.
અમારે મેડમજીનો આજનો લુક જુઓ કેવો છે, એક નંબર હો. હા, welcome.
અને અમારા ભરતથી જુઓ, લાગે છે ને એકદમ હીરો. આ શર્ટનો કલર છે ને મેં ચોઈસ કર્યો છે. સિરિયસલી ભરત, બહુ મસ્ત લાગે છે આ શર્ટ.
મસ્ત લાગે ને? અમારા મેડમજીનો ચોઈસ છે.
આખી પેર મારી ચોઈસની છે, બટ જોરદાર લાગે છે. અને અમે બંને મેચિંગ કર્યું છે, ડાર્ક મરૂન. હીરો.
તો જો હવે આપણે નીકળી ગયા છીએ બહાર અને હવે આપણે ગાડી ગોતવાની છે રેન્ટ ઉપર. ગાડી ગોતી લઈએ રેન્ટ ઉપર.
હમ જગાભાઈ, હા, મેં ફોટા પડા.
જે ફોટા પડાવવા છે.
ભેંસ ફોટામાં ધરાહે જ નહીં અમારે છે તો.
અય કાનુડા, તને ફોટો જ નથી પડાવો.
તો જો આપણે મોલમાં આવી ગયા છીએ અને થોડુંક કીધું કંઈક ખાવા પીવાનું સટર બટર લઈ લઈએ, શોપિંગ કરી લઈએ થોડીક. તો જો આ બધા જોવાનો આપણે બિલ બને છે આપણું. તો આપણને લાગી ગઈ છે ભાઈ ભૂખ, એટલે હવે આપણે છે ને જમવા આવી ગયા છીએ. ભૂખી ભૂખી લાગી? મંગાવ્યો ઓર્ડર? હું આપ્યો? આપ્યો નથી કઈ? ઓકે. ધ્રુવ, અહીંયા ધ્યાન આપજે ઓર્ડરમાં. એ તો આય. તો આપણે સબ્જીનો ઓર્ડર આપી દીધો છે. આપણે સેવ ટમેટા મગાવ્યા છે અને આલુ મટર મગાવ્યા છે અને આપણે બટર રોટી મંગાવી છે. ફાઇનલી આપણે ઓર્ડર કર્યો હતો અને આપણો ઓર્ડર આવી ગયો છે. તો ઓર્ડરમાં આપણે સેવ ટમેટાનું શાક મગાવ્યું હતું અને આલુ મટર મગાવ્યા હતા અને રોટી, અને અમારે કાનભાઈએ લચ્છા પરાઠા મંગાવ્યા હતા અને અમારે ઓલા છોકરાએ કોલ્ડ ડ્રિંક્સ પીવું છે અને હા, અને આપણે મંગાવી હતી આપણે માટે છાશ. તો ચાલો તમે બધા જમવા. તો આપણે હેલ્મેટ બેલ્મેટ નાખી લીધું છે અને હવે આપણે જવા દઈએ. હજી આપણે બહુ દૂર જવાનું, ચાલીસ કિલોમીટર જવાનું કા? તો ચાલો. ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છીએ બીચે. નીચે જવાય એવું નથી હશે લ્યો. તો ગાઈસ આપણે બીચે તો પહોંચી ગયા પણ નીચે જવાય એવું નથી. થોડેક લગીન નીચે જવાય છે, તો આપણે જ્યાં સુધી જવાય ત્યાં લગીન જઈશું. બાકી અહીંથી એન્જોય કરવાનો આગેલી જોઈને. કા જગાભાઈ?
હમ.
આ દેશી જોઈને અંદર.
તો તો જો આપણે સરસ મજાના ફોટો ક્લિક કરાવી લીધા અહીંયા મસ્ત. અને અત્યારે કોઈક ફોરેનર છે, ફોટોશૂટ કરાવે છે અને સરસ મજાના ફોટોશૂટ થાય છે ત્યાં. અને અમારા મેડમજીએ તો ઘણા ફોટોશૂટ કરાવી દીધા હોય. અમારે તો અમારા જગાભાઈ ઘણા ફોટા પડાવ્યો હો આજ તો.
એટલું મસ્ત લોકેશન છે.
જો આપણે સરસ મજાનું અહીંયા લોકેશન છે, તો આપણે અહીંયા ફોટો પડાવી લઈએ, મસ્ત ફોટોશૂટ થઈ જાય.
ચલો હાલો
એ ધ્રુવભાઈ, અને સનસેટ થવાનો ટાઈમ જ છે હવે, બધા ફોટોશૂટ જ કરાવે છે.
હાલો હાલો. એ તો જો આપણે ફાઇનલી બહાર આવીને સરસ મજાનો શેરડીનો રસ જોયો તો બધા કે શેરડીનો રસ પીવો છે, તો આપણે રસ પીવા બેસી ગયા ને આપણને એટલી ગરમી થતી હતી ને કે આપણે વાળે સાવ બાંધી લીધા છે, કારણ કે બહુ જ ગરમી થાય છે ને આપણા મેકઅપ જો કેવું આઈલાઇનર ને બધું રેળાઈ ગયું છે, એટલે એટલી બધી તો નથી રેળાણી, કારણ કે આપણે પ્યોર વોટર પ્રૂફ યુઝ કરીએ છીએ એટલે, પણ થોડીક સેજ સેજ ઓલી થઈ ગઈ છે.
ભાઈ, શું કરવાનું? આપણે મળવાનું એમ. આમાં કાંઈ હોય આ આ સ્કેન કરવાનું. આ પાંચ મિનિટ.
અને અત્યારે સાંજ પડવા આવી છે એટલે પવન એટલો મસ્ત મજાનો ઠંડો આવે છે ને. આપણે નીકળ્યા હતા ભર બપોર તડકાના અને હવે સાંજ પડી છે અને એટલી મજા આવે છે ને. અને આ બધા જો રસની રાહે બેઠા છે, આ બધાને પીવો છે રસ. રસની રાહે બેઠા છો ને, રસ પીવો છે?
સરસ બહુ.
તો આપણે આપણા હોટલ તરફ પહોંચી ગયા છીએ અને વરસાદ જોવો, આપણે ત્યાંથી નીકળ્યા ને બે બીચ ઉપરથી ત્યારથી વરસાદ ચાલુ થયો છે અને હજુ જોવો ઝરમર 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 ચાલુ જ છે. અને આમ જોવો તમે ગોવા બધા નાઇટ નું લાઇટિંગ, આ હજુ સાઉથ ગોવા છે, આનાથી પણ સરસ લાઇટિંગ અને ક્રૂઝ ને બધું નોર્થ ગોવામાં હોય છે, જ્યાં આપણે કાલે જવાના છીએ.
તો જો ઓલા બધાને આપણે હોટલે મૂકીને આપણે આવ્યા છીએ બીચે. કીધું કેવીક લાઇટિંગ બાઇટિંગ બીચે છે એવું જોઈ લઈએ, જો સારું હોય તો આપણે બધાને લઈને આવીએ. તો જો આપણે હોટલે પહોંચી ગયા છીએ અને હવે કંઈક આપણે આ કપડાં ચેન્જ કરીને કંઈક નાઇટ ડ્રેસ પહેરી લઈએ.
ના ના
કે નાઇટ ડ્રેસ નથી પહેરવો છે આનું આ કે
પહેરી આ કાઢ્યો છે.
કાઢ્યો? હાલો તો નાઇટ ડ્રેસ પહેરી લઈએ, ફ્રેશ થઈ જાય થોડાક. તો જો આપણે નાઇટ ડ્રેસ કાઢ્યો છે આપણા માટે, તો આપણે પહેરી લઈએ. ઓય સાહેબ, હવ જાઓ ફ્રેશ થઈ આવો. આ સાહેબ ફ્રેશ થઈ આવો તમે ત્યાં. કાલ ના, આ કાલ તો કયા પહેરવાના ઓલા?
કાલ અત્યારે પેલ લઈએ, કાલ કામમાં લઈ લેવું આપણે, બરાબર? તો જો ફાઇનલી આપણને લાગી ગઈ છે ભૂખ. તને ઋતુ ભૂખ લાગી બટા? તો અમારે ઋતુની ભૂખ લાગી ગઈ છે, અમારે જગાભાઈની ભૂખ લાગી ગઈ છે. તો આપણે જઈએ છીએ હવે જમવા. તને ભૂખ લાગી બાકુ?
બહુ લાગી છે.
તો ચાલો બધા જઈએ જમવા હવે.
હાલો આપણે નીચે ઉતરી જઈએ.
તો જો અમારે જગાભાઈ હવે મારે છે તાળું, તો પછી આપણે જવા દઈએ હવે જમવા. અમારા ધ્રુવભાઈ આગળ આગળ વહી ગયા છે અને એની આગળ વહી ગયા છે અને ફિયાની. અમારે ઋતુભાઈને તેડવા પડે છે, કેમ કે અમારે ઋતુભાઈ થાકી ગયા છે. સવારના એકલા ઠેકડા મારી મારી કરે છે. કા ઋતુભાઈ? હા. તો એ છોકરો, તમને ભૂખ લાગી ગઈ છે?
બહુ લાગી છે, હવે હાલો જલ્દી. ઋતુ હાલમાં ફિયા પાય આવું બેટા.
હા, જો અમારે ઋતુ ને ફિયા પાસે જવું છે, તો અમારે ઋતુભાઈ જાય છે ફિયા પાસે. અમારે ધ્રુવભાઈ દરવાજો બંધ કરે છે. મંચુરિયમ ઋતુ કેતો મંચુરિયમ
પછી પંજાબી ખાશે, રોટલી ખાશે, બધું ખાશે.
હે બધું ખાય ઋતુ?
હા, ઋતુ બધું ખાશે.
ઓકે. તો જો આપણે રાતના બાર વાગી ગયા છીએ અને આપણને લાગી ગઈ છે ભૂખ,
માંડ માંડ આપણને પીઝાનું એક નાનું એવું રેસ્ટોરન્ટ મળ્યું છે, તો હવે આપણે પીઝાથી રોડવી નાખીએ, કારણ કે આપણે મોડું બપોરે જમ્યા હતા ને એટલે ભૂખ નહોતી કોઈને,
પીઝા કે
એટલે આપણે લેટ જમવા નીકળ્યા.
એટલે આપણે લેટ નીકળ્યા છીએ. ઋતુ, તાર શું ખાવાનું છે?
पिज्जा चाहिए ना?
Pizza, pizza, veg, pure veg.
Paneer tikka pizza है, buffalo mozzarella cheese pizza है, गार्डन।
તો જો આપણે સબ્જી આવી ગઈ છે અને આપણે મગાવ્યા હતા લચ્છા પરોઠા. તો લચ્છા પરોઠા આવી ગયા છે અને આપણે જમવાનું શરૂ કરી દીધું છે. અમારા મેડમજીએ શરૂ કરી દીધું છે જમવાનું.
તે જમવાનું શરૂ કરી દીધું દીકુ? મજા આવી તને? મહારુદ્રને મજા આવી હો જમવાની.
જો આપણે જમી કાઢીને રૂમમાં આવી ગયા અને રૂમમાં આવતા હોય તો આ લોકો થઈ ગયા લાંબા, કેમ કે એને બહુ આવે છે ઊંઘ. અમારા ધ્રુવભાઈ તે લાંબા થઈ ગયા અને અમારે જો જગાભાઈ લાંબા થઈ ગયા અને અમારે કૃષ્ણાબેન ક્યારના ચાર્જિંગમાં મોબાઈલ મૂકે છે પણ ચાર્જિંગ થતું નથી. અને અમારે જગ્ગુભાઈ છે ને એ હુઈ ગયા છે. તો હવે કીધું આપણે હવે હુઈ જઈએ, કેમ કે બધા થાકી જ ગયા છે અને હું પોતે થાકી જ ગયો છું. તો ફૂલ ઊંઘ ચડી છે આપણને. તો આજના વ્લોગને આપણે અહીંયા એન્ડ આપશું. તો અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા ફેસબુકમાં વીડિયો જોતા હોય તો અમારા પેજને ફોલો કરી લેજો અને કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. તો ચલો, જય Bhavani, good night, sweet dream, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.